તો દર્શક મિત્રો નમસ્કાર તમારું હાર્દિક સ્વાગત કરું છું અમારી આ હેલ્થ બેસ્ટ અમારી આ ચેનલની અંદર તમે ઉપસ્થિત થયા હોય તો આ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને આવનારી અવનવી અપડેટ તમને ખાસ મળતી રહે આજે જે હું આવ્યો છું જે ફેમિલીના ઘરે અને એમને આજથી પંદર દિવસ પહેલા જે શરીરની તકલીફ હતી બંનેઓને બંનેઓને તકલીફ હતી એ બંને માત્ર ને માત્ર પંદર દિવસની અંદર જે ફાયદો થયો છે ગજબનો ફાયદો છે તો સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર મળશે તો શું ફાયદો થયો છે શું તકલીફ હતી અને કેટલા વર્ષથી તકલીફ હતી તો એ સંપૂર્ણ માહિતી આપણે એમની પાસેથી લઈશું તો નમસ્કાર નમસ્કાર આપણું નામ શું છે ભગવાનભાઈ બુધાભાઈ ભગવાનભાઈ બુધાભાઈ પરમાર ભગવાન એની આ સીમ કઈ લાગે ભાતીજીપુરા ભાતીજીપુરા તો મિત્રો ગામ પાડજ છે અને વિસ્તાર છે ભાતીજીપુરા અને તાલુકો લાગે એમનો પેટલાદ અને જિલ્લો આણંદ તો ભગવાનભાઈ તમને પેલા આજથી આપણી પંદર દિવસ પહેલા જે આપણી વસ્તુ પ્રોડક્ટ નથી ચાલુ કરી એ પહેલા તમારા શરીરની અંદર શું શું તકલીફો હતી તે પહેલા મારે જો એક તો ડીચરનો દુખાવો હતો ડીચર નો દુખાવો હતો અને શ્વાસ આવતો હતો શ્વાસ આવતો હતો મને બરાબર મતલબ પહેલા તમને એ કેટલા સમયથી એ તકલીફ હતી મિત્રો તમે સાંભળી શકો છો પંદર વર્ષ થી બેઠા નમસ્કાર આપનું નામ શું છે મધુબેન મિત્રો એમના વાઇફ છે એમના ઘરેથી છે તો મધુબેન તમને પણ શું તકલીફ હતી પગના ઢેચન ચાલવા ઉઠવા તકલીફ હતી એ તમને આખું શરીર દુખે મિત્રો એમને પણ આખું શરીર દુખતું હતું એ તમને તકલીફ કેટલા સમય થી હતી મિત્રો વર્ષ દોઢ વર્ષથી એમના ઘરેથી પણ એમને ઉઠવા ચાલવા બેસવામાં તકલીફ હતી આખું શરીર એમનું દુખતું હતું હવે એવાની અંદર ભગવાન ભાઈ તમે આપડી આ જે પ્રોડક્ટ છે મિત્રો અમારી કંપનીની અંદર આવે છે નોની કોર્ડી આ પ્રોડક્ટ એમને બંને વેસ ચાલુ કરી ચાલુ કરી પંદર દિવસ છે ને પંદર દિવસ ની અંદર ભગવાન ભાઈ તમને ફાયદો શું લાગે છે ફાયદો તો દુખાવો ઓછો થઈ ગયો હવે ચાલવામાં તકલીફ પડે છે ચાલવામાં બઉ તકલીફ નહીં પડે તો રહેવાની થોડી થોડી એમ કે રાહત થઈ ગઈ રાહત થઈ ગઈ બરાબર આ દવા પીવાથી ઓકે અને શ્વાસ ની અંદર કેટલું કેવું લાગે છે હવે શ્વાસ ની અંદર તો જો પાંચ ટકા જેવો તો ફાયદો થઈ જ ગયો પેલા જેવો શ્વાસ હવે પહેલા જેવો નહીં ચડે મિત્રો સાંભળી શકો છો જે પંદર વર્ષથી એમને શ્વાસની જે તકલીફ હતી માત્ર પંદર દિવસ આપણી આ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે આ પ્રોડક્ટની માહિતી હું તમને આપીશ પરંતુ આ પ્રોડક્ટ માત્ર પંદર દિવસ ઉપયોગ કરવાથી એમના શ્વાસની અંદર અને એમને જે ઉઠવા ચાલવા બેસવામાં જે તકલીફ હતી એની અંદર તમને રાહત થઈ ગઈ અને તમારા ઘરેથી પણ એમને પણ રાહત થઈ ગઈ તો મિત્રો એમને પણ હવે જે ચાલવા ઉઠવા બેસવામાં જે પગની તકલીફ આવતી હતી શરીર જે દુખતું હતું એ પણ અત્યારે એમને આરામ થઈ ગયો છે તો ભગવાન ભાઈ આ પ્રોડક્ટ તમને સજેસ્ટ કોને કરેલું પેલા પેલું પેલા પેલા ગોપાલભાઈ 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 કીધું હા આ તમને દવા આપું હા તમે પી છો એટલે તમને થોડો ઘણો ફેર પડશે પણ ફેર પડી ગયો ને પડી ગયો તો જે લોકોને શ્વાસની તકલીફ હોય અમુક લોકોને પગ દુખતા હોય એ લોકો આ દવા લે

કે જે લોકોને શારીરિક કોઈ બી પ્રોબ્લેમ છે તકલીફો છે એ તકલીફોની અંદર અમારી જે આયુર્વેદિક પ્રણાલી છે અમારી જે હેલ્થ પરિવર્તન પ્રોડક્ટ છે એ લોકો સુધી પહોંચાડે છે અને પહોંચાડીને એમને આવા ફાયદા કરાવે છે તો અરવિંદભાઈ તમારું નામ ને મોબાઈલ નંબર આપો કોઈને બી સંપર્ક કરવો હોય તો કરી શકે છે મારું નામ અરવિંદભાઈ ખોડાભાઈ પરમાર છે વિસ્તાર મારો ભાતીજીપુરા છે નંબર છે મોબાઈલ નંબર છે તમારે એમનો સંપર્ક કરવો હોય તો કરી શકો છો એ અમારી કંપની સાથે એમનું જે મે તમને વિઝન બતાવ્યું કે ઘેર ઘેર જે લોકોને કોઈ પણ પ્રકારની બીમારી હોય એ બીમારીની સામે અમારી જે આયુર્વેદિક ટ્રીટમેન્ટ આવે છે અમારી જે ડાયટરી સપ્લિમેન્ટ જે ફ્રુટ સપ્લિમેન્ટ જે પ્રોડક્ટ આવે છે એના માધ્યમથી બેસ્ટ પરિણામ એ લોકોના ઘરે મળે છે હવે મિત્રો વાત કરીશું કે નોની કોડી મિત્રો આ જે નોની કોડી છે એ અમારી હેલ્થ પરિવર્તનની અંદર આ પ્રોડક્ટ બનાવેલી છે નોની પ્લસ કોડી નો કોમ્બિનેશન બનાવેલું છે અને આની અંદર ટોટલ એસ્ટ્રેક નાખેલો છે અને આ એસ્ટ્રેક જો તમે હુફાળા ગરમ પાણી સાથે કાચના ગ્લાસની અંદર પાણી લઈને પચાસ એમ પાણીની અંદર તમે ત્રીસ એમ કાચના ગ્લાસમાં એડ કરીને તમે પીવો છો તો તમારા શરીરના અંદરના ભાગની અંદર કોઈ બી બીમારી હશે એ ટોટલ બીમારીની અંદર આ પ્રોડક્ટ કામ કરશે અને આની અંદર ઘણા બધા એવા આયુર્વેદિક અલગ અલગ પ્રકારની જડીબુટ્ટી અને ઔષધિઓ પણ નાખેલી છે કે જે તમને ખબર નહીં હોય અને જે બીમારી હશે એમાં પણ એ પ્રોડક્ટ કામ કરી લેશે તો આ મિત્રો નોનિક્વોડી આપણા માનવ શરીરની અંદર માઠીમાં માઠી કોઈ બી તકલીફ હોય એ તકલીફની અંદર તમે આનો ઉપયોગ કરી શકો છો તો જે પણ તમને આ નંબર આપ્યો છે એની પર કોલ કરો કોઈ બી તકલીફ હોય તકલીફ જણાવો અને વસ્તુ ઘરે બેઠા મંગાવો તકલીફ તમારી જમે જાણીને તમને ઘરે બેઠા વસ્તુ પ્રોવાઈડ કરીશું અને તમને જે તકલીફ છે એની અંદર સો ટકાને બહેતરીન પરિણામ તમને અપાવીશું તો ભગવાનભાઈ તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ સો મચ મળીએ મિત્રો આવનારી બહેતરીન વિડીયોની અંદર થેન્ક યુ સો મચ